આવો આવો મારા ટોડની મારી માતા આવો. એ મારી માતા પાટ પધારો. ખમા ખમા મારી માતા ખમા.
ભાઈ
હા બોલ માં.
પંચવાળો સભા વળું ભાઈ, મારા માતાના બધાના રોમ રોમ છે વાલા.
રોમ રોમ માં.
રામ રામ.
ભાઈ બાબુ,
બોલ માં. હા ભાઈ બોલ માતા,
ભાઈ બાબુ,
બોલ મારી માં બોલ.
બોલ બોલ માં.
એ
બાબુ મારો ભાઈ છે તું, મારો દીકરો ગણવું તો એ ખોટું ના કહેવાય ભાઈ.
ખરી ખરી વાત મારી માં.
એનો
બાબુ તું તારા હાગાન લાયો છે ભાઈ.
આ મિત્ર છે, ભાઈબંધ છે, અને એને ઢોળે મોણહે કોઈ સુખ નહીં. ખેતીમાં બેતીમાં ઢોળે બોળે બધું રમણ ભમણ હેડે છે ભાઈ.
કોઈ પૈસો જ બચતો નથી.
એ આવો આવો એ મારા વાઘુના કોઠે રમનારી માતા આવો ને ભાઈ. ખમા ખમા મારી માતાને ખમા.
ભાઈ બેસે
હા બોલ માં.
હમ ખરું માં.
નોકરિયા તે દેવીના દૂધે પગાડે નોકરિયા તે ધંધાએ બધા દુઃખ છે કે નહીં?
હા માં. હા ખરું માં. ખરું ખરું માં.
વાત કરી મારા ભાઈએ.
સાચું સાચું
મારો તો ભાઈ મારા દીકરાઓ છે
સાચું સાચું માં.
ભાઈ. ભાઈ હું નામ છે?
માં માં
પછી મહેન્દ્રભાઈ.
મારું નામ મહેન્દ્ર.
મહેન્દ્રભાઈ.
હા માં.
વાત કહું તો ટૂંકી પર છે.
સાચું માં.
રાતની વાત કરું, દારાની વાત કરું, દારો ડૂબા વાત કરું, દારો હાથમાં વાત કરું, વાત કરું તો ટૂંકી પડે ભાઈ.
સાચું માં. સાચું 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 માડી.
ગામડાની વાત કરું, શહેરની વાત કરું, મુંબઈની વાત કરું, ભાઈ હું દસ હોશિયારી માતા છું ભાઈ.
સાચું સાચું માં.
હું દિલ્હી સુધી જોઈ શકું એવી માતા છું ભાઈ.
ખરું માં ખરું.
એટલે હવે આવો તો વાત કરું. હું કેવું બાબુ?
ખરી વાત છે ભાઈ,
બાબુ બાબુ
સ માડે
બાબુ બાબુ
સ માટે વેણ સ
ખરી છે, ખરી
સ
સાકા નહીં
છે માં.
સ માં સ વેણ સ
અગિયાર હતા ભાઈ?
સ હતા માં. બાર
અગિયાર
ના હોય, બાર હોય, બાર હોય, બાર હોય.
હતા માં, બારો બાર હતા માં, બારો બાર હતા માં.
હું તો મજાક કરનારી માતા
બાર બાર બારે વેણ હતું માં.
ભાઈ. બાબુ મેં કીધું તું કે બાર કણ આવે, બાર કણ નું વેણ આવે
હા બોલો માં.
સાચું માં. આવ્યું
તો બાબુ વાત કર્યું
હા કર માં, પણ જે હોય સાચું, જે જૂઠું હોય એ બધું બોલ.
ભાઈ. જુઠ્ઠું બાબુની વાત કરી નહીં
એમ નહીં, જે હોય દુઃખ એનું કહી દે.
સાચું કે બા.
ભાઈ.
મનનો મેલો માણસ હોય,
હમ
હમ
પંચ વાળો સ્વભાવ.
ખરું માં.
વેણ આવ્યું બહાર કાઢવું એટલે મારા વાત કહેવી પડે, અને વાત ના કરું તો માતા ખોટી કહેવાય.
કેવી પડે માં. હા, સાચું મારી.
સાચું માડી.
પાવળિયા વગર આવનારી માતા છું, હજી મને કોઈ ઓળખી શક્યો
હમ
નથ.
નહીં,
નહીં.
સાચું માં.
ભાઈ ગોમની વાત ના કરો, મેલ્લાની વાત ના કરું, તમારા કુટુંબની વાત લઈને બેઠી હું કેવું હાસું ખોટું?
ખરું માં. સાચું સાચું.
ભાઈ તમારા કુટુંબમાં કોઈ વાહમાં કોઈ કૂતરું અડકાવી થયેલું?
કૂતરો તો માતાજી ઘણો હરખાય છે ગોમમાં, મેલ્લામાં. સાંભળ્યું?
બાબુ ભાઈ મજાકની વાત નહીં,
હા, બોલ તારે એમાં સાચી વાત હોય કે
તું મજાક સમજતો હોય.
મજાક નહીં સમજતો માં, પણ ગોમમાં તો કૂતરો હરખાય જેટલો થાય, મેલ્લામાં થાય.
કેટલો થાય માડી?
ભાઈ પૂંછડા વગરનું કૂતરું
બોલ ભાઈ, પૂછા વગરનું કૂતરું હતું મેલ્લામાં બડ્યું?
બોડિયું કટિંગ કોઈ ધાર્યું મેલી કાપી ના આવ્યો પૂંછડું એવું કોઈ હતું?
હોવા તું, હોવા તું. એક ધાર્યું ખબર ને કટિંગ હતું એટલું સાચું છે.
કારું કાળું
સાચું. હા હા, કાળું સાચું.
બોખું
હમ
બોખું
ડોહા ડોહા ચા બનાવો.
સા બનાવો
હમ આ મહેમાન આયા તો કોઈ ચા બનાવો ને થોડો.
પકડ વેણ છે આઠ કણનું
સ
તો બનાવો, તો બનાવો
અને વધાવો આવ્યો હોત તો.
તો દૂધ ગરમ કરવાનું કયો.
સાચું સાચું માડી.
હે હું તો બાખડી બેસું, દૂધ ગરમ કરવાનું કયો
બાખડી બે એટલે એના જેવું હોય.
ભાઈ.
હમ
ડોહા એની કંકોત્રીઓ છો?
હા, આ ડોશી પેલા શોમભાઈ ખરા કે આપડે યુવાન રમેણ છે માતાજીની, આ ચૈતર મહિનાની પોચમી તેની પત્રિકા આવી છે, તે વાંચું છું, કનો કનો નામ લખાયો છું એ જોઉં છું.
હા. હમ હમ ડોહા, આપણે કોક નહીં કરવાનું મંદિરનું હવે?
ઓ ડોશી, આપણે તો દર સાલ રમેણ કરીએ છીએ માતાજીની, તો એ આપણે કરવાની જ છે કે
તો ભાઈ પણ આ કાલ તો ચૈતર મહિનો બેહી જાય હવે,
કાલથી ડોશી ચૈતર મહિનો બેસી જા
તો પછી રમણ ક્યારે કરશો એમ કહું.
રમેણ.
ના હોય તો આપડે વાઘુભાઈ જોવો છે તે દોઢ લેવડાવી દઈએ. અમે એ તો ભૂવો તો છે.
હમ ઘરના ભૂવો હું તે હા એ ઘરના ભૂવો હું તે ના હોય તો ઈયન પર રજા લેવરાઈ દઈએ અને તારીખ આપણે કઢાઈએ કે શી તારીખ લેવી એ ચૈતર મહિનાની સઠ લેવી સાતમ લેવા.
મંદિર ના જ છે કઈ તે. હા એ હા એ કહું ડોહા.
જો આ પોચમનું તો આપણો ઓન છે એટલે લેવાય નહીં.
ના
આપણે સઠ કો તો ચોથ કો તો બીજ તીજ ગમે તે તારે લઈએ તાણે મેળાવો. હે ના હોય તો પૂછતા આઈએ ભેગું ભેગું પતી જાય.
ડોહા, પૂનમની લેવી હોય તો પૂનમની
હા એ બધું તારા કહેવાથી ના થાય. તું કીમ થોડું થતું છે એ તો માતાજી કી ને દોઢ આવે તાને મેળાવે. નકર પાછા આપણે માતાજીના ઉપર વર્ત કરીએ તો પાછા બધું દોઢું જ હેડ આખી જિંદગી.
બરોબર છે.
એ માતાજી કી એ સહી, આપણે તો પૂછીએ રજા લઈએ માતાજી શું કી.
હેડજો. અને હું કહું આ છોકરાને લઈ લેજો, હગું બગું નહીં થતું તે.
હા હા લઈ લે, એને લઈ લેજે એટલે એનું એ ઠેકાણું પડી જાય.
હે આ ખાટલો ઊભો કરી દેજો.
વાઘુભાઈ આજ તો કેવું કે હારો માતાજીને કીએ દોઢ આલો તે મારા છોકરાનું વેટાઈ જાય આટલું એટલે શાંતિ મારા.
બોલ
ભાઈ વેણ આલજે.
સમાડી સમા
વેણ છે વેણ મારી.
તમે વચમાં કોક ખોટા રસ્તે સડ્યા હતા.
સાચો માં.
થોડા સેવામાં પૈસા વાપરવાનું રાખો,
હોબરો ભાઈ, થોડા પૈસા હારા કોમમાં વાપરો.
હા માં. હા હા વાપરશું વાપરશું.
હા
સકલો દોણા નાખો,
નાખશું.
હમ
હવારે પછી માના કરો,
કરશું.
ભગવાન નહીં.
કૂતરાને રોટલો નાખો,
હા
નાખું જ છું.
ગાય કૂતરા
કબૂતરાને ચણ નાખો, ગાયોને પૂરા નાખો.
નાખો. નાખશું.
મને કહેવા આવવાની જરૂર છે નહીં ભાઈ.
ના
હોભળો, ચાર લેવા જવું.
કોણ બોલ્યું ભાઈ?
જવું ચાર લેવા.
પકડો વેણ છે
નહીં
નહીં, વધાવો છે.
એવું છે
વધાવો
તો તો હાલ બેહો શાંતિથી. સાર લેવા જવાની જરૂર છે.
નહીં.
બેસો હુકા પૂરા નાખી દે. હો કેવું છે મહેન્દ્રભાઈ?
સાચું સાચું માં.
પડી હે થોડી.
હો કેવું છે બાબુ?
સાચી વાત.
ખમા
ખમા ખમા મારે.
તમારા માટે
ડોહા બાટલો ધારેલો જ છે.
યા બાબા ભાઈ પછા ભાઈ
હા ભાઈ,
ખમા ખમા બેટા.
બે બે આ બાજુ બે છોકરા
બીડી પડી છે ભાઈ.
ના,
એ તો કોઈ પીતું નહીં માતાજી આપણા
કોઈ પીતું નહીં બીડી તો.
એ તો ખાખરા લઈને બેસા.
બધા ભગત છે.
આ બધા
તો બેજે હમણાં આવી જજે, આમ તાર બાપા જોડે આવી જા.
આ બાજુ ઉતર બેટા, કોઈ ઉતર.
ચપ્પલ લઈને બેહ, પાટે બેહ.
આ બાજુ
ભાઈ
બેસ.
શાંતિ રાખો, હવનું સારું છે. મારો રોમ મારો ભગવાન હવનું સારું કરશે.
ખરું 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 ખરું
હો કહું છું મહેન્દ્રભાઈ, તમારો ધંધો ઊંધા રસ્તા થઈ ગયો છે ભાઈ.
સાચું.
ભાઈ મહેન્દ્રભાઈ, જે થઈ ગયું એ થઈ ગયું, હવે રસ્તા વળી જજો ભાઈ.
હા માં. હા માં.
સો મણ બળી ગયું, પાંચસો મણ હળી ગયું, એ વાત છે
ખરું મારી, ખરું ખરું માં.
ભાઈ. પછા ભાઈ,
બોલો માં.
ઓમ તો કદી દર્શન કરવા આવતા નહીં, આ દર્શન આવવું પડ્યું
માં આમાં જોવા કહું, આમ તો આવું છું મંદિરે દર્શન કરવા આવું છું, ટાઈમ મળે એટલે.
ભાઈ. હું તો તને જોયો નહીં, ના તારા ભાઈઓએ જોયો છે, ના બાબુએ જોયો છે.
હા, એટલે મારા કોમમાં બધું ખેતીમાં કોમમાં બધું આગુ પાછું હોય છે, પોણી ને બોણી બધું વર્તું એટલે ટાઈમ મળતો નહીં.
હમ
એટલે આમ
ભાઈ, જે કોમ આવ્યો એ કોમની વાત કર, આડી અવળી વાત કરે નહીં.
હા માં. માં આમાં જો સોખોરબનની વાત કરું, આમાં ચૈતર મહિનો બેસી ગયો બરોબર.
ભાઈ પછા
હા માં.
ચૈતર મહિનો તમે મોનવી મનુષ્ય ભૂલી જો, આ ડેરું નહીં ભાઈ.
હા માં,
સાચો માં, સાચો.
ખરી વાતમાં.
ખરું માં,
ચૈતર તો મારા રમવાનો દાડો છે મારા વાલા.
સાચું માં, સાચું.
હાચું હાચું.
બોલ બોલ, હું તો ડેરું છું, માતા છું, તમે તો મારા દીકરા છો મારા વાલા.
હા માં, એટલે આયા તા. હા માં, એટલા માટે જ આયા તા કે માં તારો અવસર કરવો છે, એટલે અમારે તારીખ ઘટાવી છે.
મને બધી ખબર,
અમે શી તારીખ લઈએ કયો માં, તમે કોઈ સહી.
<laughs> મને ખબર છે ભાઈ.
માં તને તો બધી ખબર જ હોય કે માં.
હોય લે, અગિયાર કણનો વધાવો બનાય.
શું માં ખરા હાચા?
હાચા
હા જા
અરે માં ખરા અગિયાર
હાચામાં
જા, સુખ શાંતિ અગિયારે છે, રમેણ કરી દેજી.
અગિયારસ ના દાડન માં.
અગિયારસ ના ધાર તારી રમેણ કરી દેજી અને સુખ શાંતિ તારી રમેણ પૂરી થશે,
હા માં.
એટલું જ જોવામાં.
માં બીજું શું જોવો કયો માં?
કોઈ અડચણ નહીં આવે.
અવસર તારો કરવાનો છે એટલે અમારે ત્રણ ભાઈઓની તું લાજ રાખજે, બીજું તો શું કહીએ માં કે.
ભાઈ પછા બાબુ,
હા માં,
હા બોલ માં.
તમે ફૂલ પોથરજો, ફૂલ હોનાનો કરવાની જવાબદારી મારા અંદર આવી જઈ,
એ તો માં તું બેઠી છે ને.
સાચું માં, સાચું.
વરસાદ લાવવાની જવાબદારી મારી આવી જઈ, મંડપ નહીં પલાળવા દઉં. બીજું બોલો,
વાહ. હા
સાચું મારી, સાચું.
હા તો માં.
માં, બીજું શું જોવો
બોલો બીજું કોઈ
અને માં હું કહેતી હતી કે અમારા ડોમરાના હગું જોવા જઈએ પણ ચોય થતું જ નહીં, તે કોક જોજો.
બોલો બેટા. ભાઈ તમે ઘેરથી નીકળો અને મને વાતની ખબર ના હોય.
હા માં,
માં? તું તો
લે આ વેણ પકડે.
ના
લઈ લઈ
ડોહા જોજો, આપણે તો ખબર પડતી નહીં મામા.
લે. જો દોણો છો રહી જ નહીં ગયો કે?
વાહ.
આ લે લે.
માં હું આલ્યું?
વેણ વેણ
વેણ આલ્યું માં?
વેણ છે.
છ.
સ માં ચૌદ કણનું વેણ છે માં.
મેલો પાટું.
ભાઈ તાણ ઓક તમારામાં છે અને માતાને પૂછવા આવો છો?
ખરું.
શેવો માં ઓક
પછી કે છો માસીઓ ઓક બાબુ
ખરી વાત,
શેવો પણ માં કોઈ ખબર ના પડી.
માં કોઈ ભૂલ થઈ હોય તો કો માં, અમે સ્વીકારવા તૈયાર છીએ.
એટલે કોઈ
હા
એટલે કોઈ તમે માતાનો પારખો લેવા આવ્યો છો?
ના ના માં,
એવું નહીં માં, પણ અમારથી કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માં તું કે, જે ફૂલ ની ફૂલની પોખડી હાલવા તૈયાર છીએ અમે.
અને માં તમે અમે તારા બાળ કહેવાઈએ.
હા
હોબરો પછા તારે બૈરાને પૂછ, બસમાં સોળી જોવા ગયા તા?
હા હા માં. ઓવે જતા ને
ઓવો જ્યાં જ્યાતા
હમ
જતા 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 માં.
જ્યાતા
ડોમરાને ગમતું તું, સોળીને ગમતું તું, સોળીના ઘરવાળાને ગમતું તું, તમને હું થયું?
હા માં. હા માં.
પણ માં થોડું સોડી કાળી હતી એટલે મને ગમતી નથી.
લ્યો, સોળી કાળી હતી. તમારો છોકરો તો શો ધોળો છે તાને? તમારા છોકરા ડોમર જેવા છે.
સાચું
હા, તમે
ખરી વાત.
માડી સાચું.
ધોળો સૂર્યો ખોળો શો મેળાવ?
ના આવે.
હા,
વાત સાચી માં. હું તો માં કીધું તું પણ આ કે સોડી થોડી કાળી હતી કે આપણે સોડી થોડી ઉજળી લાવીએ કી.
અહીંયા ઉજરું ને બુજરું તેલે પીવા ગયું. પછા બુડી
હા માં.
હા માં.
જે આવે એ કરી દેવાય, ગોતે જરતું નહીં.
હું તો હું તો માં તૈયાર હતો પણ આ બધો ઘરનો બધો ના પાડતો હતો એટલે પછી રવા દીધું.
અને આ તમે તમને ઠેસ પહોંચી રહ્યા પૂછવા આવ્યા, આ તમારા છોકરાઓ હું જુઓ. પછી ભાઈ પછા ભાઈ તમે કયો હગો થતો નહીં, સજી હોય.
હા માં.
તમારા પેલા તમારું ઘર જોવાનું, તમારો છોકરો જોવાનું, તમારું હમું છોકરું એવું હોય એવું હગું થાય, જેવું જોડવું હોય એવું જોડવું હંધાય ભાઈ.
ખરું માં.
હા, તમે ભિખારી હોય ને કરોડપતિ ખોરતા હોય શો મેળ આવે?
ના,
ના હોય.
ના માં.
હા, પણ તમે માતાને પૂછવા આવો શો મેળ પડે?
વાત સાચી. ના.
ખરી વાત,
જો થતું હોય કરી દેવું ખરું. પછી કે છે માતાજી કોમ કરતો નહીં, ખોમી તમારા માણસોમાં એ છે. અને પાછા હવે કગરવા આવો છો કે માતાજી કોમ નહીં કરતો, માતાજી હનું કોમ કર.
સાચું છે.
સાચું માં.
પગાડે વેણ છે ચાર કણનું.
સ.
હા સમા.
પેલા તો આપણા ઘરની વાત, તમારા ઘરની વાત લઈએ. તમારા દેરોણી જેઠોણીમાં જ રાગ નહીં.
ખરી વાત,
સાચું માં.
હા, શું ખોટું?
સાચું માં સાચું.
ખરી વાત,
તમારો મોટો ભાઈ પટો મરસ, એનું કદી પૂછ્યું?
ના માં.
ના.
આ દેરોણી જેઠોણીમાં રાગ નહીં, ઉતરી જેલી કડી જે બહુ સુનસો ખરી બે જણો ફરસ.
ખરું માં.
ખરી વાત.
કાલ ઉઠીને તારા છોકરો પહેરાવા આવશી, તારા છોકરાનો હગો ખોરવો પડશે. નહીં હોય તો તારી જેઠોણીએ તારું હગું છોકરાનું ખોરિયાલ છે. એટલે બે જણો રાગથી રો. પકડો વધાવો છે.
લે.
સ
લા ભાઈ, ચાર કણનું વેણ છે
સ માં
તો સુખ શાંતિ દેરોણી જેઠવાણી હસતો ખેલતો સાલ લઈ આવો જો હડો.
જા ડોશી હેડો જા
જો તમે ચાલ લેવા છો
અને હા, જય માતાજી.
જય માતા.
સુખી રહો, સુખી રહો ભાઈ.
હા
પછા ભાઈ અગિયારે
હા માં, તો અગિયારસ ની આપણે રાશિ તારીખ તારો અવસર કરવાની, તો અમે તૈયારીઓ ચાલુ કરી દઈએ ને માં.
હવ કરજો, હળો ફટાફટ. લો હળો, ઊભા થો,
બાબુભાઈ હા લ્યો
આપણે કરી.
વાટ ખાલી કરો,
માં રજા લઈએ. હા
અને તમે ભાઈ અગિયાર દાડા જ આવજો.
એને બેહવા દો.
અગિયાર દાડા આવો રમેના દાડે એટલે તમારું કામ થઈ જાય.
યે લે બાબુભાઈ પછી આવો તમે.
આવો આવો હેડો,
હો આ વાઘુભાઈને લેતા આવજો.
ભાઈ
હા લેતા આવો.
હા
તમારી વાત અધૂરી રાખી હતી,
ખરું.
પકડજો, બતાવો.
શું વાલ્યું માં? સ માં.
હા અમે બધા હવા મહિને પૂછવા આવજો.
હા માં, ખરું માં.
ચલો, જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
બાબુ તાર કોઈ પૂછું જ ભાઈ?
હમ મારે તો બે ભાઈઓનો રાજી રાખવા માટે હું પોતે હોઢોડ્યો યાર. હું બે ભાઈઓનું સારું થાય એના માટે મને કેટલો હગો આવતો હતો, મેં ના પાડી.
હા, તાર હગું કરું.
ના, મારે હગું નહીં કરવું. મારે તો ભગવાનજી મારા બે ભાઈ સુખી થાઓ તમે બસ.
લે, એક ચાર પોસ પોસ કરનું વધાવો છે.
હા વધાવો છે માં, મથે ચરાયો મથે ચરાયો તારો વધાવો.
હમ
મારે તો બે ભાઈઓ સુખી થાય એ જ જુઓ, બીજું કોઈ જુઓ નહીં.
સુખી થા. તને સિત્તેર ની ડોશી લઈ આવું ના તો
મારે મારે તો મારા કરવી છે ભાઈ, સીત્યાવટી ડોશી જોતી નહીં બાપા.
તમે તાર લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મારા બાબુને લઈ આલવી છે એટલે લઈ આલવી.
ના ભાઈ ના ભાઈ.
હા.